બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હું ગોકુળની ગોવાળણી ને તું મથુરાનો કાન, કનૈયા જવા દે, જવા દે, કાન મને જવા દે. હાથ મારો નંદવાશે, નંદવાશે, નંદવાશે મારી સુડી, કનૈયા જવા દે, જવા દે, કાન મને જવા દે. હું ગોકુળની ગોવાળણી ને તું મથુરાનો કાન, કનૈયા જવા દે. સસરા મારા જાણશે તો સોરે કરશે વાત, કનૈયા જવા દે. સાસુ મારા જાણશે તો મંદિરે કરશે વાત, કનૈયા જવા દે, જવા દે, કનૈયા જવા દે. હું ગોકુળની ગોવાળણી ને તું મથુરાનો કાન, કનૈયા જવા દે, જવા દે, કનૈયા જવા દે. જેઠ મારા જાણશે તો, જેઠ મારા જાણશે તો કારખાને કરશે વાત, કનૈયા જવા દે, જવા દે, કનૈયા જવા દે. જેઠાણી મારી જાણશે તો મંડળમાં કરશે વાત, કનૈયા જવા દે. હું ગોકુળની ગોવાળણીને તું મથુરાનો કાન, કનૈયા જવા દે. દેર મારા જાણશે તો કોલેજમાં કરશે વાત, કનૈયા જવા દે. દેરાણી મારી જાણશે તો મયરીએ કરશે વાત, કનૈયા જવા દે, જવા દે, કનૈયા જવા દે. હું ગોકુળની ગોવાળણીને તું મથુરાનો કાન, કનૈયા જવા દે, જવા દે, કનૈયા જવા દે. નણદલ મારી જાણશે તો સાસરીએ કરશે વાત, કનૈયા જવા દે, જવા દે, કનૈયા જવા દે. પરણા મારા જાણશે તો કાઢશે ઘરની બહાર, કનૈયા જવા દે. હું ગોકુળની ગોવાળણીને તું મથુરાનો કાન, કનૈયા જવા દે. મય મારા વેસાશે તો તને વળતા આપીશ દાન, કનૈયા જવા દે, જવા દે, કનૈયા જવા દે. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.